હલો મિત્રો, ULTI DUNIYA.S.P ચેનલમાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજે હું તમને NRC અને SIR વિશે માહિતી આપીશ. ઘણા લોકો મને પૂછે છે કે NRC અને SIRમાં શું ફરક? તો બંને જોવા જાય તો એક જ છે, કેમ કે બંનેની અંદર ભારતીય નાગરિક પુરવાર કરવું જરૂરી છે. તો મારા મિત્રો, હું તમને આજે કહું છું કે ભારતીય નાગરિક કઈ રીતે તમે છો. તો ભારતીય નાગરિક સિટીઝન એક્ટ 1955 ધારા 3 કહે છે કે જો તમારો જન્મ ભારતમાં થયો હોય તો તમે ભારતના નાગરિક છો. પણ એમાં પણ ત્રણ અલગ અલગ ટાઈમ પીરિયડ છે. આ કોઈ વ્યક્તિ 26 જાન્યુઆરી 1950 1 જુલાઈ 1987ની વચ્ચે ભારતમાં જ પેદા થયો હોય તો જન્મ આધાર પર તે ભારતીય છે. અને કોઈ વ્યક્તિ 1987 1 જુલાઈ 2004ના વચ્ચે પેદા થયો હોય, ભારતમાં પેદા થયો હોય, તો તેના માટે તેના મા બાપમાંથી કોઈ પણ એક ભારતીય નાગરિક હોવું જરૂરી છે. અગર કોઈ વ્યક્તિ 3 ડિસેમ્બર 2004 પછી જન્મ થયો હોય ને પેદા થયો હોય તે ભારતમાં, તો તેની અંદરથી બંનેના મા બાપની અંદર કોઈ પણ એક જો ભારતીય નાગરિક ન હોય અને એક માઇગ્રેટ, યાને કે આપણે સમજી લ્યો કે બીજા દેશમાંથી આવી ને અહીંયા વસેલ હોય, તો તેના માટે સરકારશ્રીને પુરાવા આપવા પડશે કે કયા આધારે ભાઈ ફલાણ પતિ યા પત્ની કોઈ પણ એનો માપ યા બાપ એ કયા આધારે ઇન્ડિયામાં યાને કે ભારતમાં આવીને વસેલ છે, તો તેની ખરાઈ પુરાવા આપી પછી જ નક્કી થશે કે તમે ભારતીય છો યા નહીં. ચાલો, હવે આપણે એ તો જાણી લીધો છે, પણ 1950થી 1 જુલાઈ 1987ની વચ્ચે કે એની પહેલાં મતલબમાં ભારતમાં જન્મેલ હતા એ કેવી રીતે સાબિત કરશો? બરોબર? તેના માટે જે તે ટાઈમના ડોક્યુમેન્ટ બતાવવા પડશે, જે કે નગરપાલિકાનો જન્મ દાખલો, પછી કોર્પોરેશનનો જન્મ દાખલો અથવા પંચાયતનો જન્મ દાખલો, સ્કૂલ લિવિંગ સર્ટી, રિઝલ્ટ અથવા સરકારી આઈડી ને પાસપોર્ટ, પાન કાર્ડ અથવા તમારો ડ્રાઇવિંગ લાઇસન્સ, પછી રેશન કાર્ડ, જેની અંદર જન્મ તારીખ લખેલી હોય, જૂનો, નવો નહીં, બરોબર છે? છતાં પણ મારા મિત્રો, જો તમને હજી બી ખબર ન પડી હોય તો તમે મને કોમેન્ટ દ્વારા પૂછી શકો છો, તો હું કોમેન્ટ દ્વારા તમને જવાબ આપી શકીશ. પણ ખાસ મારી બીજી એક વિનંતી છે કે જેની પાસે એસઆરઆઈના મતગણતરીના ફોર્મ હજી બી યથાવત હોય કે જેના 2002ની યાદીમાં નામ ન હોય, તે લોકો બીએલઓનો સંપર્ક કરી અને પહોંચાવી દેજો, કારણ કે તે ફોર્મ પહોંચશે તો તમને સરકારશ્રી દ્વારા, ચૂંટણી કમિશનરશ્રી દ્વારા તમને નોટિસ આપવામાં આવશે. એ નોટિસમાં જે ડોક્યુમેન્ટ હશે એ ડોક્યુમેન્ટ પુરવાર કરશું તો તમારું નામ ફરીથી યથાવત મતદાર યાદીમાં રહેશે, નહીં તો તમારું નામ ડિલીટ થઈ જશે. પછી તમારે નામ ચડાવવા માટે બહુ લાંબી પ્રોસિજર કરવી પડશે. આટલું કહીને નિર્મું છું. ફરી મળશું. Thank you, આભાર.